તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. ગૌતમ કંપનીનું આ થ્રેસર ટોટલ જવાબદારી સાથે ને વ્યાજબી ભાવે વેચવાનું છે. થ્રેસરની બધી ડિટેલ વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો ગૌતમ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. થ્રેસરના મોડેલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડેલનું આ થ્રેસર ઘર ઘરાવ આખું થ્રેસર છે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશન, કંપની કલરમાં આ થ્રેસર. થ્રેસરની અંદર ક્યાંય પણ સડો નથી અને કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. થ્રેસરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. જો થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી થ્રેસરની અંદર તમામ વસ્તુ ચોખ્ખી નીકળશે. જીરું, મગ, બાજરી, ગુવાર, એરંડા વગેરે વસ્તુ ચોખ્ખી નીકળશે અને તમામ સામાન પણ સાથે મળી જ જશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે. થ્રેસર વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. કિંમતની વાત કરું તો બે લાખ ને ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે, જેમાં રૂબરૂ તમને વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે કચ્છ, તાલુકો રાપર અને મોરાગઢ ગામે જોવા મળશે. મોમાઈ મોરાગઢ ગામ. હવે તમારે આ થ્રેસર લેવાનું હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ અઠ્યાવીસવાળા નંબર પર ફોન કરી થ્રેસરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.